દોસ્તો, મારી ચેનલ ઘરનો સ્વાદમાં આપનું સ્વાગત છે. દોસ્તો, આજે આપણે પાલક પનીરની બહુ સરળ રેસીપી બનાવવાના છીએ, જે દરેક ઘરમાં બને છે અને બધાને ખૂબ જ પસંદ પણ આવે છે. તો ચાલો જલ્દીથી બનાવીએ. તો ફ્રેન્ડ્સ, અહીં મેં એક જોડી પાલક લીધી છે. પાલકને મેં સારી રીતે ધોઈ લીધી છે. હવે તેને આપણને બ્લાન્ચ કરવાની છે. તો અહીંયા કઢાઈમાં આપણે બધી પાલકને રાખી લઈએ. હવે પાલકની ઉપર આપણે 2 થી 3 ચપટી મીઠું નાખીશું અને અડધો ગ્લાસ પાણી નાખીને પાલકને આપણે રાંધીશું. બસ 1 મિનિટ ધીમી ફ્લેમ પર ચેડવ્યા પછી પાલકને આપણે ઠંડા પાણીમાં એટલે કે બરફવાળા પાણીમાં નાખીશું. આવું કરવાથી પાલકનો જે લીલો રંગ છે તે એવો જ રહે છે, એટલે આપણે પાલકને ના વધારે ચીડવવાની છે ના કાચી રાખવાની છે. હવે પાલકને આપણે પાણીમાંથી કાઢીને મિક્સર જારમાં લઈ લઈએ અને હવે તેને પીસીને તેની પ્યુરી બનાવી લઈએ. તો જો ફ્રેન્ડ્સ, કેટલી સરસ ક્રીમી રંગની પ્યુરી તૈયાર થઈ છે. હવે આગળની પ્રોસેસ કરીશું. તો આ કઢાઈમાં આપણે 3 ચમચી તેલ અને 2 ચમચી બટર નાખી લઈએ. હવે તેમાં આપણે મેળવીશું ઝીણી સમારેલી મીડિયમ સાઇઝની એક ડુંગળી. હવે ડુંગળીને આપણે વચ્ચે વચ્ચે ચલાવતા ગુલાબી રંગની થાય તે સુધી શેકીશું. જેવી ડુંગળી ગુલાબી રંગની થઈ જશે તેમાં આપણે મેળવીશું ઝીણું સમારેલું મીડિયમ સાઇઝનું એક ટમેટું. હવે ટમેટાને નરમ થાય ત્યાં સુધી તેને આપણે વચ્ચે વચ્ચે ચલાવતા સોતે કરીશું. ટમેટા નરમ થઈ ગયા છે તો તેમાં આપણે મસાલા મેળવી લઈએ. સૌથી પહેલાં મેળવીશું અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, 5 ચમચી જીરું પાવડર, 5 ચમચી હળદર, સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી કિચન કિંગ મસાલો અને તેની સાથે તેમાં આપણે થોડો ગોળ પણ મેળવીશું. ગોળ મેળવવાથી પાલકનો જે કડવો ટેસ્ટ હોય છે તે બેલેન્સ થઈ જાય છે. બધા મસાલાને મિક્સ કરી લઈએ. મિક્સ કરી લીધા પછી તેમાં આપણે 4 થી 5 ચમચી જેટલું પાણી મેળવીશું અને મસાલાને સારી રીતે શેકીશું. મેં તેમાં ગોળ મેળવ્યો છે, પણ તમે ચાહો તો સ્કીપ પણ કરી શકો છો, પણ બની શકે તો જરૂર મેળવજો. ગોળને લીધે શાકનો ટેસ્ટ વધી જાય છે. મસાલો સારી રીતે સોતે થઈ ગયો છે તો હવે તેમાં આપણે પનીર મેળવીશું. તો અહીં મેં 250 ગ્રામ પનીર લીધું છે અને પનીરના ટુકડા કરી લીધા છે. તેને આપણે મસાલામાં મેળવીને મિક્સ કરી લઈશું, જેથી મસાલો પનીર સાથે ભળી જશે. હવે થોડું મિક્સ કરી લીધા પછી ફ્રેન્ડ્સ, આમાં આપણે મેળવીશું પાલકની પ્યુરી. જારમાં થોડી પ્યુરી રહી ગઈ છે તો પાણી મેળવીને મિક્સ કરીને કઢાઈમાં નાખીશું. હવે મિક્સ કરી લઈએ. મિક્સ કરી લીધા પછી હવે તેની ઉપર આપણે થોડી મલાઈ પણ નાખીશું. તો અહીં મેં ઘરના દૂધની મલાઈ લીધી છે, તેને નાખી લઈએ. તો અહીં મેં 2 ચમચી મલાઈ લીધી છે, તેને આપણે નાખીને મિક્સ કરી લઈશું. તમે ઘરની મલાઈની જગ્યાએ માર્કેટમાં જે ફ્રેશ ક્રીમ મળે છે તે પણ નાખી શકો છો. હવે ગેસને બંધ કરી દઈએ અને પાલક પનીરના ટેસ્ટને વધારવા માટે આપણે તડકો તૈયાર કરી દઈએ. તો તડકા પેનમાં આપણે લઈશું 2 ચમચી બટર અને બટરમાં આપણે મેળવીશું અડધી ચમચી વાટેલું લસણ. હવે લસણને આપણે સોતે કરીશું.
જેવું લસણ સોતે થઈ જશે, ગેસને બંધ કરીને તેમાં આપણે મેળવીશું 5 ચમચી લાલ મરચું પાવડર અને મિક્સ કરી લઈશું. હવે તૈયાર તડકાને આપણે શાકમાં નાખીશું અને સારી રીતે મિક્સ કરીશું. તમે ચાહો તો લસણની શરૂઆતમાં ડુંગળી સોતે કર્યા પછી પણ મેળવીને શેકી શકો છો, પણ આ રીતે ઉપર તડકો લગાવવાથી પાલક પનીરનો સ્વાદ વધી જાય છે. તો ફ્રેન્ડ્સ, હવે તમે પણ આ રીતે પાલક પનીરને જરૂર બનાવો અને તમને આ રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો.